છોટાઉદેપુર જનરલ હોસ્પિટલની સમાજ સુરક્ષા વિભાગના સંયુક્ત ઉપક્રમે દિવ્યાંગજનોનો વિકલાંગ પ્રમાણપત્ર અંગેનો કેમ્પ યોજાયો. આ કેમ્પમાં ગોત્રી હોસ્પિટલ અને મેડિકલ કોલેજ તેમજ માનસિક રોગોની હોસ્પિટલના કાર્ય વિભાગના નિષ્ણાંત તબીબો દ્વારા દિવ્યાંગજનોની તપાસ કરી વિકલાંગ પ્રમાણપત્ર આપવામાં આવ્યા. ભારત સરકારના ન્યાય અને અધિકારીના મંત્રાલય દ્વારા દિવ્યાંગજનોને સશક્તિકરણ વિભાગની એડીપ સ્કીમ હેઠળ એલીમ્કો તેમજ વિવિધ સંસ્થાઓ દ્વારા સાધન સહાય જેમ કે motorise tricycle, caliper wheelchair tricycle, MRI kit, બગલ ઘોડી, CP chair, smartphone, brain kit, બેન કીટ, કાનના મશીન, કૃત્રિમ હાથપગ વગેરે જેવા સાધનોનું વિતરણ કરવા માટેના કેમ્પનું આયોજન કરવામાં આવે છે. જે કેમ્પમાં રજૂ કરવા માટે વિકલાંગ પ્રમાણપત્ર આવશ્યક હોય તેના માટે આયોજન કરવામાં આવે છે, જેના અનુસંધાને છોટાઉદેપુરની જનરલ હોસ્પિટલ ખાતે સમાજ સુરક્ષા વિભાગ અને જનરલ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે વિકલાંગ પ્રમાણપત્રના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પમાં મોટી સંખ્યામાં દિવ્યાંગ ભાઈ બહેનો ઉપસ્થિત રહી કેમ્પનો લાભ લીધો હતો તેમ પ્રમાણપત્ર વિભાગની શ્રી સુરેન્દ્રસિંહ પરમારે જણાવ્યું હતું. Bureau report Natwarbhai Parmar, Prakop News, Chhota Udepur.